જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Dipu Kitchen. આજે આપણે બનાવવાના છીએ guvarnu shak, જે ગુવારની કટકી કરીને આપણે guvarnu shak બનાવવાના છીએ. guvarnu shak અલગ અલગ સ્ટાઇલથી ઘણી રીતે બનાવવામાં આવે છે, તો આજે આપણે સિમ્પલી guvarnu shak બનાવશું. તો ચાલો બનાવીએ guvarnu shak. તો એના માટે કૂણો ગુવાર લેવાનો છે, બહુ ગઢો ગુવાર નહીં લેવાનો, કૂણો ગુવાર લેવાનો. તો એને આપણે આવી રીતે આગળ પાછળનો ભાગ કાઢી નાખવાનો છે. તો જો આગળનો પાછળનો ભાગ કાઢીને કટકી કરી લેવાની છે. તો તમારે જે રીતે સાઇઝમાં રાખવા હોય તે રીતે રાખવાનું, નાની મોટી જે રીતે કટકી કરવી હોય તે રીતે ગુવારની કટકી કરી નાખવાની. હું મીડિયમ સાઇઝની રાખીશ. તો જો આપણે સરસ બધા ગુવારની કટકી કરી નાખી છે. મેં મીડિયમ સાઇઝમાં કટકી કરી છે, બહુ નાની ને બહુ મોટી નહીં રાખી. તો એની અંદર આપણે પાણી નાખી દઈશું એટલે આપણો ગુવાર સરસ ધોવાઈ જાય. ત્યારબાદ આપણે હવે ગેસ ઓન કરી નાખશું, કુકર મૂકી દેવાનું. ત્યારબાદ આપણે એમાં ત્રણ પાવડા તેલ નાખવાનું. તો આપણે તેલને આવવા દેવાનું છે, તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે અજમો નાખવાનો. તો જો આપણું તેલ આવી ગયું છે, તેમાં અજમો નાખવાનો. ગુવારના શાકમાં ખાસ કરીને અજમાનો વઘાર કરવામાં આવે છે, રાઈ જીરું તેમાં નથી નાખવામાં આવતું. ત્યારબાદ વઘાણી નાખી દેવાની અને ત્યારબાદ આપણે કટકી કરેલો ગુવાર નાખી દેવાનો. તો ગુવારનું શાક જે બનાવવામાં આવે તેમાં અજમો નાખવામાં આવે છે, તો ખાસ કરીને અજમો નાખજો. અજમાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે ગુવારના શાકમાં. ત્યારબાદ મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે ઘડીક રહેવા દેવાનું છે, ત્રીસ સેકન્ડ એક મિનિટ જેવું. તો જો ત્રીસ સેકન્ડ જેવું થઈ ગયું છે, ત્યારબાદ એમાં મીઠું નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, તમારા ઘરે જે રીતે ખારું મોડું ખાતા હોય તે રીતે. ત્યારબાદ હળદર નાખવાની, ત્યારબાદ ધાણા જીરું પાવડર અને સેજ અમથો ગરમ મસાલો નાખવાનો. મિક્સ કરી લઈશું મસ્ત. તો હવે આપણે ઘડીક રહેવા દેવાનું છે એક મિનિટ જેવું. તો જો આપણે એક મિનિટ જેવું કમસે કમ થઈ ગયું છે અને આપણા મસાલા તેલમાં સરસ કકડી ગયા છે સરસ. તો હવે આપણે લસણ વાટેલું લાલ મરચું આમાં નાખી દેવાનું. તમારા ઘરે જે રીતે તીખું ખાતા હોય તે રીતે નાખવાનું.
ત્યારબાદ આપણે કઢી જે મરચું છે એને તેલમાં કકડવા દેવાનું છે, જો આવી રીતે. ત્યારબાદ મિક્સ કરી લેવાનું. તો હવે આપણે ઘડીક રહેવા દેવાનું ત્રીસ સેકન્ડ જેવું. તો જો આપણે ત્રીસ સેકન્ડ જેવું કમસે કમ થઈ ગયું છે. હવે એમાં આપણે પાણી નાખશું અને તેલ પણ આપણું સાઈડમાં આવી ગયું છે. તો ગુવારના શાકમાં ખાસ કરીને રસો રાખવામાં નથી આવતો, જેવો તેવો મીડિયમ રસો હોય છે, એટલે પાણી બહુ નહીં નાખવાનું ગુવારના શાકમાં, થોડુંક જ નાખવાનું. મેં અડધો પોણો ગ્લાસ જેટલું નાખ્યું છે. તો હવે પાંચ મિનિટ જેવું હું ધીમા તાપે એમનેમ રહેવા દઈશ. તો જો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, મેં એમનેમ રહેવા દીધું તો ધીમા તાપે, એટલે આપણું ગુવારનું શાક સરસ ચડી ગયું છે. એકવાર હાથમાં લઈને ગુવારને આવી રીતે દબાઈ લેવાનું, એટલે ખબર પડી જશે. જો એવું લાગે તો એક મિનિટ અથવા તો એક સીટી વધારે વગાડી દેવાની. તો હવે આપણે ડીશની અંદર ગુવારનું શાક કાઢી લઈશું. તો જો આપણા ગુવારના શાકમાં રસો એટલો બધો રહ્યો પણ નથી અને આપણે એટલો બધો રસો રાખવાનો પણ નહોતો. ગુવારના શાકમાં ખાસ કરીને રસો ના હોય, મીડિયમ હોય, બોનું હોય. તો જો આપણું સરસ મસ્ત ગુવારનું શાક એકદમ સિમ્પલ અને સરળ રીતથી બનીને તૈયાર થઈ ગયું છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Thank you for watching.